તેનું પોતાનું એક સામ્રાજ્ય ચાલતું હતું. તેના પાસે અનેક વ્યક્તિઓ હતી, તેની ગેંગ હતી અને આ નાના ગામમાં તે ઈચ્છતો હતો તે કરતો હતો. આરામની ઠાઠની જિંદગી જીવતો આ લલ્લા પઠાણ છે. તેણે પૈસાના રોકાણમાં સોના, ચાંદી, દાગીના ખરીદ્યા હતા અને અનેક મિલકતો પણ ખરીદી હતી. આજે ક્રાઇમ બ્રાન્ચ તેને તેની જે મૂળ જગ્યા હતી, જ્યાં જેનું સામ્રાજ્ય હતું, ત્યાં રિકન્સ્ટ્રક્શન માટે લઈ ગઈ હતી અને તેના દ્રશ્યો પણ આપને બતાવવા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. લલ્લા બિહારી ઉર્ફે લલ્લા પઠાણ ઉર્ફે મહેમૂદ પઠાણ, આ નામ તમે અવારનવાર સાંભળ્યું હશે, કેમ કે સૌથી મોટું ડિમોલિશન અમદાવાદના ચંડોળા તળાવમાં જ્યારે ચાલુ થયું તે સમયે આ નામ બહાર આવ્યું હતું. આ ચંડોળા તળાવમાં પોતાનું સામ્રાજ્ય ઊભું કરનાર, આ એક નાનું ગામ ઊભું કરનાર લલ્લા પઠાણ છે, તેની પોતાની એક દુનિયા હતી. વર્ષ બે હજારની સાલમાં તે ઉત્તર પ્રદેશના કાસગંજથી ગુજરાતમાં આવે છે. સાલમમાં વસવાટની શરૂઆત કરે છે અને સૌથી પહેલાં કડિયા કામ તે કરે છે. તે કડિયા કામ કરતો હતો તે કારણસર તે બિહારી તરીકે ઓળખાય છે. મૂળ આ લલ્લા પઠાણ ઉત્તર પ્રદેશનો છે. ત્યારબાદ ચંડોળા તળાવમાં તે ત્યાં વસવાટ સ્થાપે છે અને ધીમે ધીમે સૌથી પહેલાં તે સાવરણીનો ધંધો ચાલુ કરે છે, કડિયા કામનો ધંધો ચાલુ કરે છે અને જેમ જેમ તેના પાસે મજૂરો આવતા જાય તેમ પોતાની એક ગેંગ પણ બને છે. તેના પાસે ગેંગ બનતા આસપાસના લોકો છે તે તેનાથી ડરવા લાગે છે અને ધીમે ધીમે તે ચંડોળા તળાવની જે જમીન હતી તેના પર કબજો કરવાનું પણ ચાલુ કરે છે અને પોતાનું એક નાનું ગામ પણ વસાવી દે છે. તેની ગેંગ ઊભી થઈ જાય છે, તેના પાસે માણસો ઊભા થઈ જાય છે. પછી તેના પાસે જે પણ ધંધા હતા તે દરેક ધંધા માટે તે એક મેનેજરની નિમણૂક કરે છે. એ મેનેજર સમગ્ર ધંધો છે તેને દેખરેખ રાખે છે અને તેનો દીકરો છે તેનો દીકરો સમગ્ર હિસાબ કિતાબ રાખે છે. આ લલ્લા પઠાણનો એક આલીશાન બંગલો હતો જેમાં ઘોડા હતા, પક્ષીઓ પણ હતા અને કેટલાક નાના પ્રાણીઓ પણ તેણે રાખેલા હતા અને તેનાથી તે પોતાનો એક દબદબો સ્થાપેલો હતો. આ લલ્લા પઠાણ છે તેના સામે જે કોઈ અવાજ ઉપાડે તે અવાજ ઉપાડનારને સીધી આ લલ્લા પઠાણ ધમકી આપતો હતો, કેમ કે તેના પાસે માણસો હતા. સમય બદલાય છે, ચંડોળા તળાવનું ડિમોલેશન થાય છે અને તેનું સામ્રાજ્ય છે તેને ધ્વસ્ત કરી દેવામાં આવે છે. જે જગ્યાએ દબદબો હતો ત્યાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ તેને લઈ જાય છે અને તે ચાલી પણ નહોતો શકતો તેવી તેની સ્થિતિ હતી. આ લલ્લા પઠાણ છે, આ લલ્લા પઠાણ જ્યારે ચંડોળા તળાવમાં લઈ જાય છે તે સમયે તે ગુજરાતી પણ બોલવા લાગે છે અને તેના કરેલા જે કારનામા છે તેની એક પછી એક હકીકત પણ જણાવતો જાય છે. તેણે અનેક રૂપિયા કમાવ્યા છે, તેનું અનેક પ્રકારનું રોકાણ છે અને કેવી રીતે તેણે ત્યાં દબાણ કર્યું તો તે મામલે પણ ક્રાઇમ બ્રાન્ચે ત્યાં પંચનામું પણ કર્યું છે. આ લલ્લા પઠાણની સ્ટોરી છે અને આવા લલ્લા પઠાણ ગુજરાતમાં અનેક જગ્યાએ પડ્યા હોય તો પણ તે શક્યતા નકારી નથી શકાતી. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.